આ પાંચ પક્ષી ઘરમાં આવવાથી તમારું ઘર ધન થી ભરાઈ જશે ભાગ્યશાળી લોકોના ઘરે જ આવે છે આ પાંચ પક્ષી જ્યારે આ પાંચ પક્ષીમાંથી એક પક્ષી રાજા દશરથના ઘરે આવ્યું હતું ત્યારે તેમણે પોતે તે પક્ષીને ભોજન ખવડાવ્યું હતું જો આ પક્ષી તમારા ઘરે આવે છે તો તમારે સમજવું કે તમારા ઘરમાં સાક્ષાત ભગવાનનો વાસ થવાનો છે એક નીલકંઠ સૌથી પહેલા વાત કરીએ નીલકંઠની શાસ્ત્રો અનુસાર માનવામાં આવે છે કે નીલકંઠ ભગવાન શિવનું પ્રતીક છે બ ઓછા લોકો હોય છે જેમની છત ઉપર સ્વયં આવીને નીલકંઠ બેસીને દાણા અને પાણી પીવે નીલકંઠ એક એવું પક્ષી છે જેને જોતા જ વ્યક્તિના તમામ કષ્ટ દૂર થઈ જાય છે જ્યારે નીલકંઠ તમારા ઘરે આવીને બેસે ત્યારે તેને દાણા અને પાણી અવશ્ય આપો જો તે આ આપેલું દાન ખાય છે તો સમજી જાવ કે તમારા ભાગ્યનો ઉદય થવાનો છે સૌથી પહેલા તો એ બહુ ઓછા લોકોની આગાસી પર આવીને બેસે છે ભાગ્યશાળી હોય છે એ લોકો જેમની અગાસી પર નીલકંઠ આવીને બેસે છે તેને સાક્ષાત શિવનો અવતાર માનવામાં આવે છે આ પક્ષી તમને જ્યાં દેખાય તેને ભૂલથી પણ મારશો નહીં નહીં તો ભગવાન શિવના પ્રકોપનો સામનો કરવો પડશે બે ચકલી શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે જે ચકલી હોય છે તે ભગવાન રામના ઘરમાં પણ જોવા મળે છે શાસ્ત્રોમાં તેનું વર્ણન વિસ્તારથી કરવામાં આવ્યું છે રાજા દશરથ સ્વયંતેને લક્ષ્મીનું પ્રતીક માને છે ચકલીનું ઘરમાં આવવું સાક્ષાત માતા લક્ષ્મીનું આગમન માનવામાં આવે છે કે જ્યારે આ પક્ષી તમારા ઘરે આવીને દાણા અને પાણી પીવે છે તો સમજી જાવ કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીનું આગમન થવાનું છે ઘરમાં આ પક્ષીનો માળો બનાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે તમારા ઉપર ક્યારે કોઈ સંકટ નહીં આવે કિસ્મતવાળા હોય છે તે લોકો જેમના ઘરમાં ચકલી આવીને બેઠે છે અને માળો બનાવે છે આવા વ્યક્તિના ભાગ્ય ખુલી જાય છે ચકલીનો અવાજ સાંભળવો પણ શુભ માનવામાં આવે છે આ વાતાવરણને શુદ્ધ બનાવે છે ત્રણ કાગડો વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે જો કોઈ કાગડો આવીને તમારી અગાસી પર બેસીને તમારું ભોજન ખાઈ લે તો તમારી સાથે ક્યારે કઈ ખરાબ નહીં થાય તમારા ઘરમાં ક્યારે કોઈનું અકાળે મૃત્યુ નહીં થાય કાગડાને દાણા અને પાણી આપવાથી વ્યક્તિનું મૃત્યુ ટળી જાય છે જો કોઈ વ્યક્તિ કાગડાની સેવા કરે છે

વ્યક્તિને શનિદેવ તરફથી આશીર્વાદ મળે છે કારણ કે તે દેવનું વાહન છે ચાર ઘુવડ જ્યારે ઘુવડ વહેલી સવારે ઘરમાં આવીને બેસી જાય તો સમજી લેવું કે સાક્ષાત માતા લક્ષ્મી તમારા ઘરમાં વાસ કરવા જઈ રહ્યા છે માતા લક્ષ્મી ઘુવડ પર સવાર થઈને તમારા ઘરમાં હવે નિવાસ કરવાના છે આવી સ્થિતિમાં ભૂલથી પણ ઘુવડને ભગાડશો નહીં સવાર સવારમાં ઘુવડનું આવવું અત્યંત મંગળકારી માનવામાં આવે છે કારણ કે ઘુવડ દેવી લક્ષ્મીનું વાહન છે પરંતુ યાદ રાખો કે જ્યારે ઘુવડ રાત્રે ઘરમાં આવે છે ત્યારે તે માત્ર અશુભ સંદેશ જ લઈને આવે છે તેથી રાત્રે તેને શુભ માનવામાં આવતું નથી આ દર્શાવે છે કે હવે તમારા પૈસા ખર્ચ થવાના છે પાંચ કબૂતર ઘરમાં કબૂતરનું આવવું પણ શુભ માનવામાં આવે છે જે વ્યક્તિના ઘરમાં કબૂતર આવીને દાણા અને પાણી પીવે છે તો સમજી જાવ કે તેના ભાગ્યનો ઉદય થવાનો છે સાથે સાથે તમારા જીવનમાં કેટલાક ફેરફારો આવવાના છે ઘરમાં કબૂતરનો માળો બનાવવો શુભ માનવામાં આવે છે જ્યારે આ પક્ષી કોઈના ઘરે આવે છે ત્યારે તે સારા ભાવ સાથે જ આવે છે છ ચીલ અને બાજ ઘરમાં ચીલ અને બાજ નું આવવું શુભ માનવામાં આવે છે ભાગ્યશાળી હોય છે એ લોકો જેમના ઘરે ચીલ અને બાજ આવીને બેસે છે જ્યારે તેઓ તમારા ઘરે આવે છે ત્યારે તમારે સમજી લેવું કે તમને ધનની પ્રાપ્તિ થવાની છે તેમને ભૂલથી પણ ભગાડશો નહીં તેના બદલે તમે તમારી જાતને ભાગ્યશાળી માનો ઘણા લોકો ચીલ અને બાજને શુભ માને છે પરંતુ બિલકુલ એવું નથી જ્યારે ચીલ અને બાજ માણસના ઘર પર આવીને બેસે છે ત્યારે તેનું નસીબ સુધરે છે આ પક્ષીઓ તમારા માટે સારા સમાચાર લઈને આવે છે તો મિત્રો હવે એ પક્ષીઓ વિશે વાત કરીએ જે તમારા માટે શુભ નથી જ્યારે તેઓ તમારા ઘરે આવે છે ત્યારે વ્યક્તિ કંગાળ થઈ જાય છે અને તેનો સર્વનાશ થઈ જાય છે તો ચાલો જાણીએ એ પક્ષીઓ વિશે એક ચામાચીડિયું એવું માનવામાં આવે છે કે જે ચામાચીડિયું હોય છે તે મનુષ્ય માટે શુભ નથી આ જ્યારે પણ ઘરમાં આવે છે ત્યારે કોઈને કોઈ મોટું દુર્ભાગ્ય અને નકારાત્મકતાની સાથે લઈને ચાલે છે અને જ્યાં તેનો વાસ હોય ત્યાં સમજી જાવ કે તે ઘરમાં પ્રેત આવું સાક્ષાત મૃત્યુને પ્રાપ્તિ કરવું માનવામાં આવે છે ચામાચીડિયું જ્યારે ઘરમાં આવે છે ત્યારે અકાળે મૃત્યુ સાથે લઈને જ આવે છે આ તમારો સર્વનાશ કરવા આવે છે આ પરિવારને ઉથલપાથલ કરી દે છે ચામાચીડિયાને ખરાબ સમાચારનું પ્રતીક માનવામાં આવે છે જો તમારા ઘરમાં ચામાચીડિયાએ વસવાટ કર્યો હોય તો તેને તરત જ દૂર કરો આ તમારા પોતાના ભલા માટે છે ચામાચીડિયા હંમેશા માણસો પ્રત્યે ખરાબ ઈરાદા સાથે આવે છે તેથી તેને તમારા માટે ક્યારેય નસીબદાર ન સમજો

ખેતરમાં તે પોતાના ઈંડા મૂકે છે અને તેના બાળકોનું પાલન પોષણ કરે છે ટીટોડી ક્યારે ભૂલથી પણ માણસના ધાબા પર આવીને બેઠતી નથી પરંતુ જો અચાનક ટીટોડી તમારા ધાબા પર આવીને બેસી જાય તો સમજવું કે ભૂકંપ આવવાનો છે અથવા તમારી સાથે કંઈક ખરાબ થવાનું છે ટીટોડી કોઈની અગાસી પર આવીને નથી બેસતી વૈજ્ઞાનિકો પણ માને છે કે ટીટોડી અગાસી પર આવે મતલબ ભૂકંપ આવવાનો છે ટીટોડીને તેની ઇન્દ્રિયોથી અહેસાસ થાય છે કે પૃથ્વી ધ્રુજી રહી છે અને તે આવીને ડરીને છત પર બેસી જાય છે એટલા માટે ઘરમાં ટીટોડીનું આગમન શુભ માનવામાં આવતું નથી તો મિત્રો ચાલો એ પણ જાણીએ કે કયા પક્ષીઓને પાળવા શુભ માનવામાં આવે છે ગાયનું પાલન પોષણ કરવું શુભ માનવામાં આવે છે તેનાથી વ્યક્તિના નવગ્રહ શાંત થાય છે અને વ્યક્તિ અનેક જન્મો સુધી પુણ્ય પ્રાપ્ત કરે છે ઘરમાં પોપટ પાળી શકાય છે તેને શુભ માનવામાં આવે છે આવી સ્થિતિમાં તમે કબૂતર પણ પાળી શકો છો તે સારું માનવામાં આવે છે ઘરમાં ચકલી પાળી શકાય છે બકરી ઘોડોને પણ પાળી શકાય છે ભેંસ વગેરે પાળી શકાય છે સફેદ હંસ પણ ઘરે પાળી શકાય છે ખૂબ જ શુભ માનવામાં આવે છે તેનાથી ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ થાય છે ઘરમાં સસલું પણ પાળી શકાય છે પરંતુ તેનું સંપૂર્ણ ધ્યાન રાખો અને તેને બિલાડીથી દૂર રાખો હિન્દુ ધર્મમાં બિલાડીને ઘરમાં પાળવામાં આવતી નથી બિલાડી હંમેશા તમારા પરિવારનું ખરાબ ઈચ્છે તે શુભ માનવામાં આવતું નથી બિલાડી કરતાં તમારા ઘરમાં કૂતરો પાળવો વધુ સારું છે કૂતરાને ખાવાનું ખવડાવવાથી દરેક દોષ ખતમ થઈ જાય છે કૂતરો નવગ્રહને શાંત કરે છે જો આ વિડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઈક કરજો ચેનલને કરજો અને બાજુમાં આપેલા આયકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તેમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જયમા લક્ષ્મી જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર